આપનું નામ?
તમે કયો ત્યારે સ્ટાર્ટ કરો.
હા હા, તમારું નામ, શરૂઆત કરો.
મારું નામ મુન્નાભાઈ ત્રિવેદી છે. ગોંડલ તાલુકાનું વાસાવડ ગામ મારું ગામ છે. મારો મોટો પુત્ર પાર્થ મહેશ ત્રિવેદી, જે શક્તિમાન કંપનીમાં નોકરી કરતો હતો, સવારે વહેલી સવારે ડ્યુટી ઉપર જતો હતો ત્યારે ગોંડલ પાસે રૂપાવટીનો પુલ આવે છે, જ્યાં વચ્ચોવચ્ચ એને સિલ્વર કલરની મારુતિ સ્વિફ્ટ ગાડી, જેના નંબર જી જે ચૌદ એપી એંસી સત્તર એંસી સત્તર ઉડાવી અને જતી રહી. આ ઘટના બની પછી એ તો ત્યાંથી નાસીને જતી રહી. અમને ત્યાંથી મીડિયાવાળાનો જ ફોન આવ્યો અમારા સરપંચ ઉપર અને અમને આ બાબતની જાણ કરી અને અમે સીધા સિવિલ હોસ્પિટલે ગયેલા. એ લેડીઝ છે એ ગાડી ભટકાડી અને જતી રહી હતી, ત્યાં ઊભી નહોતી રહી. આગળના સીસીટીવી જોતા ઠેઠ દેવગામ પાસે છેલ્લે કેપ્ચર થઈ હતી અને ત્યાંથી એ ચિત્તલ ગઈ. ચિત્તલ એના પપ્પાનું ગામ છે. એના પપ્પાનું નામ છે બાબુભાઈ ગોહિલ અને બેનનું નામ છે રિંકલબેન, રિંકલબેન બાબુભાઈ ગોહિલ, કે જે પોતે એક પીએચડી થઈ ગયેલી છે. અને આ ગાડી એમના બનેવીની હતી, જે પોલીસ ખાતાએ તપાસ કરતા ખબર પડી. પછી અમને બોલાવી બીજે દિવસે ત્યાં ફરિયાદ લેવામાં આવી. એટલે બે ત્રણ દિવસ પછી અમે તપાસ કરી કે ભાઈ આ બાબતમાં ધરપકડ થઈ છે કે નથી થઈ, પણ હજુ એ બેનની ધરપકડ થઈ હતી નહીં. એટલે અમારા મિત્રો અમુક છે એને પૂછ્યું અમે કે ભાઈ આમાં હજી ધરપકડ થઈ નથી. એટલે એણે એફઆઈઆર જોઈ જોઈને કીધું કે ભાઈ આની અંદર જે કલમ છે ને એ હિટ એન્ડ રનની કલમ જે કહેવામાં આવે ને ત્રણસો ચાર, એ ત્રણસો ચાર લગાડવામાં નથી આવી, એની જગ્યાએ ત્રણસો ચાર એ લગાડવામાં આવી છે. ત્રણસો ચાર જો લગાડવામાં આવે તો એ બિનજામીનપાત્ર ગુનો છે અને દસ વર્ષની એમાં સજા છે અને એની તાત્કાલિક ધરપકડ કરવી પડે. પણ આ વસ્તુ બની નહીં. બીજું, એ ઉડાવીને જતી રહી પછી માનવતાની દ્રષ્ટિએ ઊભી નથી રહી. એફઆઈઆરની અંદર મેન્શન છે કે ગાડી અકસ્માત કરી અને નાસી ગઈ, એટલે એ હિટ એન્ડ રન જ છે. પોલીસ ખાતાની અંદર આ વસ્તુની તપાસ કરી તો એણે એમ કીધું કે ભાઈ આ ત્રણસો ચાર છે એ તો માત્ર એ કે બહુ રેર કેસમાં લાગે. તો તમે રેર કેસ છે ને ગણો ભાઈ, અમારું તો જે હતું એ બધું લૂંટાઈ ગયું, બરાબર છે. અને તમે પીએમ રિપોર્ટની અંદર જુઓ કે પંચરોજકામ ત્યાંનું કરેલું જુઓ કે જે બોડીની પરિસ્થિતિ છે,
હવે
કે જેની આંખો નીકળી ગઈ છે, જેનું માથું નીકળી ગયું છે, આ પોઝિશન છે અને તમે એને હજી રેર કેસ નથી ગણતા, તો તમે શું ગણો છો? રેર કેસ છે ને ગણો કે એક હારે ત્રણ ચાર જણાને જો મૃત્યુ થાય તો જ રેર કેસ ગણાય.
મહારાજ, હવે હવે માંગ માંગ શું છે આમાં? શું કરવું છે?
અમારી માંગ એ છે ભાઈ ન્યાયપાલિકા પાસે કે કલમ ત્રણસો ચાર લગાડે, એની તાત્કાલિક ધરપકડ કરે અને એને પણ એની ગુનાની ખબર પડે કે એણે શું કર્યું છે. એક બ્રાહ્મણ પરિવારનો માળો એણે વીખી નાખ્યો છે.
પોલીસે પોલીસે અત્યારે એની ધરપકડ કરી છે કે નહીં? પોલીસ શું કહે છે તમે જાઓ ત્યારે?
પોલીસ અમને માહિતી નથી આપતી ભાઈ. મેં ગઈકાલે સાંજે જ ફોન કર્યો હતો, એ જે બેન છે એએસઆઈ મેડમ, એણે ફોન ન ઉપાડ્યો, બે વાર કર્યો, આની પહેલાં પણ કર્યો હતો. પછી એક બીજા કોન્સ્ટેબલ છે એને ફોન કર્યો. મેં કીધું ભાઈ આ બાબત કેસની અંદર શું માહિતી છે, અમને કાંઈક માહિતી આપો. એટલે એણે કીધું ભાઈ તમારી પાસે માહિતીનો અધિકાર છે, તમે આરટીઆઈ કરો એ કે અમે માહિતી ન આપી શકીએ તમને એ કે. એટલે અને એ કોઈ ગામડાની અભણ વ્યક્તિ નહોતી. એ જ્યારે અકસ્માત થયો ત્યારે એનો પતિ એની હારે હતો, નૈમિષ ભાલુ એનું નામ છે, એ ડૉક્ટર છે પોતે. અહીં તમારે સિવિલ હોસ્પિટલની અંદર પીડીયુમાં જોબ કરે છે. જો આટલી બધી ભણેલ ગણેલ વ્યક્તિ હોય અને એ આવો ગુનો કરીને નાસી જતી હોય અને પોતાના પૈસાને જોરે અથવા લાગવગના જોરે જો એ છૂટી જતા હોય તો મારે ક્યાં જવું એ કયો? તમે જનતાનો અવાજ છો એટલે હું તમારી પાસે આવ્યો છું.
મુન્નાભાઈ, હવે આગામી દિવસોમાં તમે કાયદાકીય લડત લડશો, કઈ રીતે તમારી લડત રહેશે? કેમ કે એક જુવાન જોન દીકરો તમે ગુમાવ્યો છે.
હું આ કેસને છોડીશ નહીં ભાઈ. મેં આ બાબત ત્રણસો ચાર માટે થઈને તાલુકા પોલીસ સ્ટેશનની અંદર અરજી આપી છે, એસપી કચેરીએ અરજી આપી છે અને ગૃહ વિભાગની અંદર પણ અરજી આપી છે. બધી જગ્યાએ મેં આ અરજી આપી છે અને ગોંડલ સેશન કોર્ટના જજ સાહેબ છે એને પણ મેં આ અરજી આપેલી છે, પણ હજી સુધીમાં ક્યાંયથી રિસ્પોન્સ આવ્યો નથી. એટલે આગામી દિવસ
બનાવ કઈ બનાવ કઈ તારીખે બન્યો?
ઓગણત્રીસ છ બે હજાર ચોવીસના દિવસે વહેલી સવારે બન્યો હતો બનાવ. અને ગોંડલની અંદર જ એ રહે છે, રાધાકૃષ્ણનગરની અંદર રહે છે. એટલે લોકલ ગોંડલની અંદર રહેતા હોય એટલે એને થોડીક લાગવગ હોય, ઓળખાણ હોય, એ દ્રષ્ટિએ છૂટી જતા હોય. એટલે આ રિંકલબેન નૈમિષભાઈ ભાલુ કે જે ગોંડલમાં રહે છે અને અમરેલીની અંદર ક્યાંક કોલેજની અંદર જોબ કરે છે, પીએચડી કરેલ છે પોતે. એટલે
આગામી આગામી દિવસોની અંદર તમે કાયદાકીય લડત લડશો?
ચોક્કસ ભાઈ, આગામી દિવસોની અંદર અમારા વકીલ જે કહેશે એ પ્રમાણે અમે કરશું અને આ કેસને અમે અંતિમ શ્વાસ લગી લેશું ભાઈ, કારણ કે અમારું રતન ખોવાઈ ગયું છે, એટલે અમે મૂકશું તો નહીં જ, અમે એને કાયદાકીય રીતે ગમે એ રીતના સજા અપાવશું જ.
બેન.